નમસ્કાર દર્શક મિત્રો જનર્દ ન્યૂઝમાં આપનું સ્વાગત છે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં ગત તારીખ બાવીસ એપ્રિલના રોજ થયેલા આતંકવાદી હુમલામાં સત્યાવીસ ભારતીયો જૂ જીવ ગુમાવ્યો હતો આ ઘટના બાદ ભારત સરકાર એક્શનમાં આવી અને આતંકવાદ સામે લડવા પાંચ મહત્ત્વના નિર્ણયો લેવામાં આવ્યા હતા જેમાં પાકિસ્તાની નાગરિકો દ્વારા ભારતીય વિજા મેળવવા આવ્યા હોય તેવા તમામના વિજા સત્યાવીસ એપ્રિલ સુધી રદ કરવાનો નિર્ણય લેવાયો હતો તેવામાં પહેલગામ આતંકવાદી હુમલા બાદ ગુજરાતમાં પણ હાઈ એલર્ટ છે ત્યારે ગુજરાતમાં ગેરકાયદેસર ઘુસણખોરી કરી વસતા બાંગ્લાદેશીઓ સામે ગુજરાત પોલીસે લાલ આંખ દાખવી છે વડોદરા પોલીસે ઓપરેશન ઘુસણખોરી હાથ ધરી શહેરના તમામ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વધુમાં વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી ગત રોજ વડોદરા રેલવે પોલીસ વડોદરા રેલવે સ્ટેશન પર પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન મોડી રાત્રે હાવડા એક્સપ્રેસ ટ્રેનમાં ડબ્બામાં પોલીસ દ્વારા તપાસ કરતા જેમાંથી પાંચ શંકાસ્પદ બાંગ્લાદેશી મળી આવ્યા હતા રેલવે પોલીસે વધુ પૂછપરછ કરતા જાણવા મળ્યું કે અમદાવાદ રેલવે સ્ટેશનથી ટ્રેનમાં બેસીને કલકત્તા જવા નીકળ્યા હતા અને કલકત્તાથી તેઓ બાંગ્લાદેશ જવાના છે તેમ જણાવ્યું હતું જેથી રેલવે પોલીસે ડિટેન કરી કાર્યવાહી કરવામાં આવી હતી આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનર પર ન્યૂઝ સાથે અમારી ચેનલને લાઈક કરો શેર કરો સબસ્ક્રાઇબ કરો ધન્યવાદ હવે અમારે નાયબ પોલીસ મહાનિદેશક સાહેબ સરોજ કુમારી સાહેબ તેમજ નિવાસી બાજા સાહેબના સૂચના મુજબ ડીજી સાહેબ તરફથી જે ઇનલીગલ બાંગ્લાદેશીઓને ડ્રાઈવ રાખવામાં આવેલી એ લોકોને પકડવાની જે અનુસંધાને અમારા વડોદરા વેસ્ટર્ન રેલવે દ્વારા એક ટીમ બનાવવામાં આવે છે ડિસ્ટાફની તેમજ એસઓજી ટીમ અને ની ટીમ સાથે રાખીને તમામ જેટલી પણ આવતી જતી ટ્રેનો છે એમાં ચેક કરવામાં આવેલું હતું તેમાં રાત્રિ દરમિયાન આશરે બે ને પંદર વાગે બે ને પંદર મિનિટે હાવડા એક્સપ્રેસ ટ્રેન આવેલી જેની અંદર તમામ જનરલ કોચથી વાળી તમામ કોચ ચેક કરવામાં આવેલા જેમાં એસ થ્રી કોચની અંદરથી આપણે પાંચેક જણા શંકાસ્પદ વ્યક્તિઓ જેવા જણાય આવેલ જેઓને પૂછતાછ કરતા સંતોષકારક જવાબ આપેલ નથી જેના આધારે અમારા માણસોએ પોલીસના માણસોએ એમને ઉતારી અને સગન પૂછતાછ કરવા માટે એમને પોલીસ સ્ટેશન લાવેલા ત્યાર પછી તપાસ કરીને એમને જે માહિતી માંગી એમની પાસે આધાર પુરાવા માંગતા એ લોકોએ પછી જણાવેલું કે અમે પોતે બાંગ્લાદેશી છે તેથી અમે એમને રિટર્ન કરીને અમને હાલ હાથ રાખ્યા છે અને આગળની કાર્યવાહી ચાલુ છે એ લોકો હાવડા જતા હતા